અરવલ્લીની ગિરી મથકો વચ્ચે બિરાજમાન મા જગતજનની અંબા ભવાનીનું આ મંદિર છે અને આ મંદિર છે ગુજરાતમાં એક શક્તિપીઠ, ઐતિહાસિક મંદિર કહી શકાય કે લાખો શ્રદ્ધાળુઓ અહીં પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવતા હોય છે. અને એમાં ખાસ કરીને ભાદરવી પૂનમની વાત કરવામાં આવે તો ભાદરવી પૂનમનો અહીં એક મહામેળો યોજવામાં આવે છે. જે રીતના લાખો શ્રદ્ધાળુઓ અહીંયા પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે શીશ ઝુકાવતા હોય છે. ખાસ કરીને શું નામ છે આપનું? શું નામ છે?
સંજયભાઈ.
સંજયભાઈ, ક્યાંથી આવો?
દિયોદર.
અરે વાહ, દિયોદરના છે સંજયભાઈ. સંજયભાઈ, પગપાળા આવ્યા કે પછી?
ના, વ્હીકલ થ્રુ આવ્યા છે.
વ્હીકલ છે. કેટલા લોકો આવ્યા?
હું અને મારી બેબલી.
અચ્છા, દર્શન કર્યા?
બસ, હવે માનો લાવો લઈએ દર્શન કરવાનો.
અચ્છા, દર્શન કરવાનો લાવો લેવાનો છે અને જે લોકો અહીંયા દૂર દૂરથી આવતા હોય છે, કોઈ પગપાળા આવતા હોય છે, કોઈ વ્હીકલ થકી આવતા હોય છે, અલગ અલગ સ્થળોથી આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મા ભગવતીના મંદિર આપણે મળશું. શું નામ છે તમારું?
ચિરાગ.
ચિરાગભાઈ, ક્યાંથી આવો છો?
મુંબઈથી, અમેરિકાથી.
મુંબઈ. ઓહો, એ ફોરેનથી આવે છે, અમેરિકા રહે છે, આમ તો ગુજરાતી.
ગુજરાતી.
ગુજરાતના વતની છે, પરંતુ ગૌરવ કહી શકાય, અમેરિકાથી ગુજરાત આવ્યા અને ત્યારબાદ મા જગત જનનીના આશીર્વાદ લેવા માટે એ એમની મનોકામના જ્યારે પૂરી થશે, આ એક અતૂટ શ્રદ્ધા છે. જોઈ શકો છો અહીંયા આ બંને તમારા છોકરા?
હા, 3 વર્ષ ને 1.5 વર્ષ.
બંને છોકરા છે?
બંને છોકરાઓ છે.
આ બંને છોકરાઓ છે અને બંનેની જે આસ્થા હતી, બાધા હતી, એ પૂર્ણ કરવા માટે અહીં અંબાજી ટેમ્પલ પહોંચ્યા છીએ. ગોલ્ડન ટેમ્પલ છે. શું લાગે છે? ગુજરાતની ધરતીનો એક ઐતિહાસિક મંદિર કહેવાય, ઐતિહાસિક આસ્થાનું કેન્દ્ર કહેવાય. તમે કેવી અનુભૂતિ કરો છો?
હું અહીંયા હર વર્ષે આવું છું ને મારા છોકરાઓ થઈ ગયા પછીની બાધા હતી કે આવીશ માને દેખાડવા, ને આજે આવી ગયો ને માના આશીર્વાદ.
માની કૃપાથી જ આવ્યો છે.
ચોક્કસથી ચિરાગભાઈ ને?
ચિરાગ.
ચિરાગભાઈ જે છે એ પણ એમના મધર અહીંયા છે, એમણે પણ એવું કહ્યું છે કે આ ચિરાગભાઈ પણ માતાજીની આસ્થાથી જ એમનો જન્મ થયો છે. કેટલી ખુશી છે અહીંયા આવવાથી?
વર્ણવી ના શકાય એટલી.
અરે, અને
શબ્દો નહીં મળે.
ક્યારે આવ્યા અમેરિકાથી?
અમેરિકાથી તો આ લોકો રહે છે, હું બોમ્બે રહું છું.
અચ્છા.
પણ અમેરિકાથી આ લોકો 2 મહિના પહેલા આવ્યા.
અચ્છા, ચિરાગભાઈના વાઈફ છે?
હા.
શું નામ છે?
સિયા સબા.
સબા ચિરાગભાઈના વાઈફ છે અને એ અહીંયા માતાજીની મનોકામના એમની પૂર્ણ થઈ છે, એટલે માતાએ અહીંયા મા જગદંબા ભવાનીના ચરણોમાં પોતાના મસ્તક ઝુકાવીને આશીર્વાદ મેળવ્યા છે. આ બંને પુત્રો પણ આપ જોઈ રહ્યા છો, બંનેનો જન્મ થયો હોય અને એમની આ બાધા હતી ચિરાગભાઈની. આ બંને પુત્રો છે એમના અને એમનું માતાશ્રી સાથે એમના વાઈફ પણ અહીંયા પહોંચ્યા છે. શું કહેશો, કેવી આસ્થા હતી માતાજીની અને તમારી મનોકામના કઈ રીતના પૂર્ણ થઈ?
ખૂબ પ્રસન્ન થઈ ગયું.
એ શબ્દો જ અત્યારે નથી અમારી.
અચ્છા, બિલકુલ ખુશી વ્યક્ત કરવાના શબ્દો નથી. ચિરાગભાઈ, તમે તો દર વર્ષે અહીંયા આવો છો અને જ્યારે વિદેશની ધરતી ઉપર રહો છો, મા જગદંબાના કેવા આશીર્વાદ રહે આપની ઉપર?
મારી પાસે ઘરમાં જગદંબાની મૂર્તિ છે, એકદમ મોટી, ને આખું મંદિર બનાવેલું છે.
મંદિર બનાવેલું.
અમેરિકામાં.
કહી શકાય કે આ હતા ચિરાગભાઈ અને પોતાની માતાજી જે જગદંબા ભવાની છે, અરવલ્લીની ગિરિમથકોની વચ્ચે જ્યારે બિરાજમાન છે, એમની મનોકામના જ્યારે પૂર્ણ થઈ, આ બંને દીકરાઓના જન્મ થયા, એમના વાઈફ અને એમના મધર અહીંયા આવ્યા છે. એમના મધરનું કહેવું છે કે ચિરાગભાઈનો જન્મ પણ આ માતાજીની આસ્થાથી થયો હતો. ખરેખર જગત જનની જોગમાયા જ્યારે એમની અતૂટ શ્રદ્ધા હોય છે, અનૂટ બંધન હોય છે, ત્યારે ચોક્કસથી એમની જે શ્રદ્ધા છે, આપ જોઈ શકો છો આ માતાજીનું છે. આ ચિરાગભાઈ એમના મોબાઈલમાં બતાવી રહ્યા છે ઘરમાં, જે અમેરિકામાં આવી જ મૂર્તિ છે અને એમના ઘરમાં મંદિર છે. ખરેખર ચિરાગભાઈ આભાર, મને પણ ગૌરવ થયો કે અમેરિકા રહે છે અને એમની સાથે વાત કરવાનો મોકો મળ્યો. અહીંયા એક આસ્થાનું કેન્દ્ર, ઐતિહાસિક શક્તિપીઠ આવેલું છે, જગદંબા ભવાની મંદિર. લાખો શ્રદ્ધાળુઓ અહીંયા આવીને પોતાનું મસ્તક ઝુકાવી અને મનોકામના જ્યારે પૂર્ણ કરતા હોય છે, ત્યારે અમેરિકાથી જ્યારે ગુજરાતી ત્યાં વસતા હોય અને મા જગદંબા એમના મનમાં હોય, એ તો સ્વાભાવિક છે, હોવા જ જોઈએ, કારણ કે આખરે તો ગુજરાતનો દીકરો છે. એટલે કહી શકાય કે ખૂબ સારી બાબત છે, અમેરિકા રહીને પણ મા જગતજનનીને ભૂલતા નથી. આ એક ગુજરાત માટે સૌથી પ્રેરણાદાયક વાત છે ને જે એમના બંને દીકરાનો જન્મ થયો અને આજે પણ દર વર્ષે અમેરિકાથી અહીંયા માથું ટેકવા માટે આવે છે. મા જગદંબા એમની મનોકામના સદાય માટે પૂર્ણ કરે. આભાર.